નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ એકવીસ સાત બે હજાર પચીસ ને વાર સોમવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે आजना ताजा बजार भाव राजकोट चालीस पंदर सौ एकतालीस हलवद तेरौ पचास थी पंदर सौ पचास रुपया वाँकानेर तेरसो पंदर सौ रुपया मोरबी तेरौ एक थी पंदर सौ तेतरी रुपया बोटाद तेरौ पचास थी पंदर सौ पचास रुपया अमरेली एक हज़ार पचास थ पंदर सौ सीतेर रुपया गोंडल बार सौ तीस पंदर सौ साठ रुपया तलाजा 1320 वीस पंदर सौ दस रुपया जूनागढ़ अगियारो वीस पंदर सौ वीस रुपया જસદણ તેરસો અઠ્યાવીસ થી પંદરસો ને ત્રીસ રૂપિયા કાલાવાડ તેરસો થી પંદરસો ચાલીસ રૂપિયા બાબરા ચૌદસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો રૂપિયા જેતપુર એક હજાર થી વીસ રૂપિયા ભાવનગર બારસો થી પંચાણું રૂપિયા વિસનગર અગિયારસોથી પંદરસો ને ચવ રૂપિયા મોડાસા બારસો ચાલીસથી પંદરસો ને સાઠ રૂપિયા મહુવા નવસો એંશીથી ચૌદસો ને સોમોતેર રૂપિયા વિજાપુર તેરસો એંશીથી પંદરસો ને પચાસ રૂપિયા રોલ બારસો ચોપનથી પંદરસો ને સાઠ રૂપિયા